નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મોનિટાઇઝ્ડ કરાયેલી રૂપિયા એક પોઈન્ટ નેવું કરોડની ચલણી નોટ સાથે બે ઝડપાયા. સાણંદ બાવળા રોડ પર પોલીસે વોચ ગોઠવી ગાંધીનગર અને મહેસાણાના જમીન દલાલ કોઈ વ્યક્તિને નોટની જથ્થો આપવા જતા હતા, એજન્સીઓને જાણ કરાઈ. સાણંદ પોલીસે સાણંદ બાવળા રોડ પર મહેસાણા અને ગાંધીનગરમાં રહેતા બે જમીન દલાલોને સરકાર દ્વારા ડીમોનિટાઇઝ્ડ કરવામાં આવેલી રૂપિયા એક હજાર અને પાંચસોના દરની રૂપિયા એક પોઈન્ટ નેવું કરોડની કિંમતની ચલણી નોટોના જથ્થા સાથે ઝડપી લીધા હતા. પ્રતિબંધિત કરવામાં આવેલો જથ્થો કોઈ વ્યક્તિને સપ્લાય કરવાનો હતો. આ અંગે પોલીસે ઈડી, ઇન્કમટેક્સ સહિતની એજન્સીઓને જાણ કરવાની સાથે તપાસ શરૂ કરી છે. સાણંદ પોલીસને બુધવારે સાંજે ચોક્કસ બાતમી મળી હતી કે ચોક્કસ નંબરની કારમાં બે શખ્સોએ ડીમોનિટાઇઝ્ડ કરવામાં આવેલી રૂપિયા એક હજાર અને રૂપિયા પાંચસોના દરની ચલણી નોટો મોટો જથ્થો લઈને સાણંદ તરફ આવી રહ્યા છે, જેના આધારે પીઆઈ એચજી રાઠોડ અને તેમના સ્ટાફે વોચ ગોઠવીને એક કારને ઝડપીને તપાસ કરતા તેમાંથી થેલામાં ભરવામાં આવેલી ડીમોનિટાઇઝ્ડ થયેલી ચલણી નોટો મળી આવી હતી. જે અંગે પોલીસે કાર લઈ જતા ભરત રબારી આંબલિયાસર મહેસાણા અને અમૃત રબારી અત્રે સોસાયટી કરાઈ ગાંધીનગરની પૂછપરછ કરતા તે સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. પોલીસે તપાસ કરતા રૂપિયા પાંચસોના દરની ઓગણત્રીસ હજાર સાતસો છપ્પન અને રૂપિયા એક હજારના દરની ચાર હજાર એકસો ચોપન જેટલી ચલણી નોટ મળી આવી હતી. આ અંગે પોલીસે ઈડી, ઇન્કમટેક્સ સહિતની એજન્સીઓને જાણ કરીને તપાસ શરૂ કરી છે. T V eighteen news Gujarati, Sanand.